જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે પેટ્રોલ ચોર ઉપર, એટલે કે લગભગ પાંચ વર્ષ પહેલાં અમે વિડીયો ઉતારેલું છે પેટ્રોલ ચોરીનું. એ વખત કોઈ એટલું બધું ફાવતું ના, પણ તોય મારો ને વાઘુબાનો રોલ હતો પેટ્રોલ ચોરમાં. એમાં મેં પેટ્રોલ ચોરી હતું. એ ટાઈપની સ્ટોરી થોડી અલગ છે અને હાવ નવી છે. તો વિડીયો તમે જોઈ લીધું અને આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બ્લોગમાં તમે જોડે રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ કટ છે આપણા હરિભાનો પેટ્રોલ ચોરતો, એ કટ લઈ લઈએ.
તો હરીફાનો એક આગળથી કટ લાવી.
જોયું આમ સોફ્ટવેર જોયું એટલે આમ સીધે સીધા બાઇક ખોલી અને આમ બેસી જાય. આ બાજુથી શૂટિંગ ચાલુ હોય તો પેટ્રોલ આવતું હોય અને પેલી બાજુ માણસ હોય, પછી આમ ઊભો થાય એટલે આમ આમ બે બાજુ જોવે, આમ જોઈને ગાય આમ રેડી રેડવાનું ચાલુ કરે.
હેડ, હું સમજી ગયો. બાટલો ચોક નાખ.
બાટલો પેલી બાજુ નાખું.
થોડી બાજુ રે.
સ્ટાર્ટ.
એટલે આ છોકરાને કઈ કઈ થાચ્યો કે તું બજાર બાઈક લઈ જને એટલે મેં પેટ્રોલ નખાઈ દેવાનું. આ રીતનું બરોબર નતું.
સીધે સીધું આસકા મારી મન થાય ને એમાં મજા આવશે. કોલેજ કરતી
આટલામાં તો ચોક નહીં પટે, આટલામાં ચોક નહીં પટે.
પટી જાય તરત. ના પટે કોઈ નહીં, એટલે કહું બંધ કરી દે તો ના પટે. ચાલુ કરી પટે એવું લાગે, ચોક પટે એવું લાગે.
હું મારી રીતે કહી દે હે.
આ તો વાંધો નહીં. સ્ટાર્ટ. ચોક ઓફ છે, ઓફ છે,
બંધ છે.
ઓફ જ છે.
એ વાય જવાનું
ઠીક
ચાલુ રહી છે શૂટિંગ.
તે તો અમે ફેરથી લેવું પડશે. અમે અમે ના આવે.
ઓવે, બલ્લુ આવતો હતો.
એ તો અમે આવે જ. એ તો ફેરથી લેવું પડશે, એનો કોઈ વાંધો નહીં.
ચાલુ થઈને બંધ થઈ ગયું યાર, કટકો જ થયો થોડો તગડો.
તારે
ઓય ઉપરથી લેવાય.
ભાઈ તો હરી દેખાઈ જાય કે યાર.
ના ના, આ જગ્યા રે તારે તું તારે શું કરવાનું?
એ તો તારે એવું ના હોય.
તું આયો આયો સીધો ઓમ ફોન રાખી, ઓમ ફોન રાખીને ઓમ દબાઈ રે ખાલી ઓમ ઓમ. આ આ જગ્યા મસ્ત હરી નહીં દેખાય એ રીતનો કટ આવ્યો હતો.
અરે તો તાકતોય નહીં સાહેબ.
પછી જડી ગયો.
તો પહેલો કટ સુખ શાંતિ પટી ગયો છે.
પેલો કટ લેવો છે રિયલ બતાવવા માટે? હા વાઘા, કટ લેવો છે બતાવવા માટે? ના ના, બતા લેવા પડશે.
અરે બાઈક નો તાણે
ના, પેટ્રોલ ચોરની વાત છે.
તું પેટ્રોલ ચોરીને હું ના આવ્યો હોય તો
હીરો કટ લેવો હોય તો ફેરથી હરીનો હરીબાનો
ઓવે ફેર છે કે એમ ને?
નજીક લઈએ, મસ્ત લાગશે.
નજીકથી ઝૂમ કરીને ખાલી એકલા હરીબાની.
ખાલી હરીભાઈ બાય પેટ્રોલ બેહી રહ્યો બાટલો લઈ.
બે હિરેલો કટ લે ખાલી.
બધું ભલા આદમી ઉપરાળું લ્યો છો છોકરાનું તમે.
હું એની વાત તને
અમે એવું નહીં કહેતા કે તમારા છોકરાને મહી નાખો, પણ નજર રાખો ને છોકરાને પૂછો કે ચોકણ જોઈ છે ભાઈ, ચો જોતો.
હારું હવે પૂછી લે હા બધું.
કમ્પ્લીટ. હોકડી શેરીઓ ન હોકડી ગલીઓ, હોકડી શેરીઓ, ખજૂર ખાવ ખજૂર. હોકડી શેરીઓ ન હોકડી ગલીઓ.
આયાને પાછું એક તો મફતમાં બેહવા મળે છે ને અમુક કઈ ગલ્લે જવા દો નહીં જવા દો. જો હડો હવે.
એટલે કાળુ લાવજે એક દૂધની થેલી.
શું છે? પેલા સો રૂપિયા લાવજો દુર્ગા કાના હતા.
તાનું નહીં, રૂપિયાનું ઝાડ છે. હવે ખાલી મારે છે ને ખંચેરવાનું.
ખરેખર કદી પેટ્રોલ ના થઈ રહેતું અને આ ડાબડી મુઢાન પનોતીને બેહાર્યો અને પેટ્રોલ થઈ ગયું.
બોલ્યું તું.
અરે અરે જૂઠું બોલશો ને.
ઈ ઈ બધી બનાવવાની વાતો મારા આગળ ના કર.
હા, અરે અરે જૂઠું બોલશો ને, મને બધી ખબર છે. ખાલી તમે વોકમાં આવવા દો, હું તમારા વોકની વાટ જોઈ રહ્યો છું.
હા, એ તો પછી આવે,
તું ચા તમે ચાણી વોકમાં આવો.
હા હા,
પણ પેલો સ્ટાર્ટ ડાયરેક્ટ આવે ને એમાં હરી કીધું એ રીતનું સારું.
બરોબર, બનાવવાની વાતો ના કરો.
રેડી.
બરોબર ને? પાવરફુલ તમે.
હરીબા, એ હરીબા, એ વયાઓ.
હે શું છે?
એટલે કોણ છે વયાઓ?
પણ વાયકલ મારે કામ છે.
એ બે જણા છે, વધારે ના બોલતા.
એટલેથી પાછો હેડ ખાલી વળી.
કોઈ કહેવાનું, કોઈ કહેવાનું
હમ અરે બોલ, મને ઠંડો રહેવા દી તો સારું છે. તું
મારી વાત મારા કાકા
કન્ટિન્યુ જો ભાગાલો ખાલી
નવરાત્રીમાં કશું નહીં કર્યું.
મને ઠંડો રહેવા દીધો હારું છે તું.
આટલા આવતો, મને ઠંડો રહેવા દી તો સારું છે તું. હેડો સ્ટાર્ટ.
વળી ગત્તા ગત્તા ચી બાજુ હેડ્યા? અલ્યા તારી ખરેખર તમારા જ ઘેર જાતો તો. મારા ઘેર શું ખાવા જાતા હતા?
લે અભિજ્ઞા હાલો.
હાલો લે. હલો.
એમ એટલે હું ભિખારી છું?
જવા દ્યો. એટલે ના ના, આ તો દાખલો આલું છું હું એમ.
હારું હેડો, મોસે ડાડો ફટાફટ હેડો.
આહા, આનો શોષણ કરો છો હો લ્યા. હવે
ઇજ્જત છે મારી, જોયું ને?
આજે તમરીજ કરવાની થોડી. અરે બોલતા તું ઊભું થઈ ચા બનાય, તું બેસી ને ભરવા જેવી.
કોઈ ના શું ના પડે.
હા હા, એટલે જ હું તો જ કટ પાડ્યો.
તા તો મેં ટવકો પાડ્યો એટલે જ લે. અરે આ આયો આયો.
અરે ના બોલે હવે, હમુરદું ના બોલે આર્યું. શું કરો લે, કેવી રીતના વાત કરો તમે? તાણી ના બોલે હવે, હમુરદું ના બોલે આર્યું. ભાઈબંધી થઈ ગઈ અમારે. પણ ભાઈબંધી આવી રીતના
બસ એ ભાઈબંધી થઈ ગયું છે અમારે. ને હા,
અળંગ લે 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 કિશન.
હું અલગ જ ચા નોખું કરી લે, હાલ લે, નોખું કરી લે. અહમદભાઈ મફુમ તો તમે ના પાડજો. લે મને હવે તો મમરાન ગોઠિયા નોખા કરીએ.
દસમન પેટમાં જઈને તો ભેગું થવાનું છે, ખાઈ લે સોનું મનું તું.
અમારી ભાઈબંધી એવી છે. એ એ જલ્દી કરજે. ભાઈ તેરે નામ કા કુત્તા પાલુ. આ શું નાટક કરીને આવ્યો તું?
હરી કાકા ભમરો, તમાર ભાગડીએ ભમરો છેડે જતો રહ્યો.
આ શું નાટક કરીને આવ્યો તું?
એવું
ઓવે
એક વાત કરી ભૂલી જાય.
ઠીક હે.
મેન વાત તો આવી ગયો. તારા ખૂબ જ કહેવાનું છે, આપણે પેટ્રોલ ભરવા જાય ને ખૂબ જ કોકનું બાઇક રસ્તામાં પડ્યું હોય, પેટ્રોલ કાઢી લેજો તમે તાર. એવી વાત એને કીધું એવી એ આપણે એ પોઈન્ટે તો રાખે જ તો તને તમારે પૂછવાનું ભૂપતજી.
એ હા તે હવે કેવરા કે તો પણ મને પેટ્રોલ
હા તો હરીન ચા લઈને આવવા દે હવે.
હા એ તો હવે હરી હોય હોય ને મજા આવે.
બા કે પેટ્રોલ લેવા હેડ્યા ખૂબ ભૂપતજી.
હમ
ઓ પછી કે ઓ તાર પેટ્રોલ લાવવું જ પડશે કે હવે ચાલતું નહીં એટલે પેટ્રોલ તો ભૂપતજી ગમે તેનું બાઇક કાઢી જ ગમે તેના બાઇકમાં ચોરી કરી અને પેટ્રોલ લાવી તમારા બાઇકમાં નાખી પછી પેટ્રોલ લઈ જાઓ. એ વાઘુજી મારી જિંદગીમાં ચોરી ના કરું.
એમ ભાઈ હું એમ પૂછું ના, હું એમ પૂછું અને કદાચ થઈને તમારા બાઇકમાંથી કોઈ કાઢી દે તો એના હાથ કાપી નાખું.
પછી તાર પેલું ભૂપતજી ચોરી, હા એના હાથ કાપી નાખું.
હળમથી કાપી નાખું હાથ.
અને ઈમાનદારી એટલે તારે ચી વાત કરવાની છે કે ભૂપતજી એવું નહીં હોતું, પણ અમુક માણસો કેવા સકલ પ્રતિ એવા ભોળા દેખાતા હોય, ગામમાં એનું નોમે હોય, લુગડે એટી ગેટ રાવણા બેહતા હોય, લુગડે એટી ગેટી હોય, એટલે એવા માણસો ચોરી કરતા હોય છે, એવા પડ્યા છે.
રાવણા બેહતા ઉઠતા હોય.
મને હારો ગણો લ્યા ભૂપત. આ બે ભલે ના કરી પણ તારો મને હારો જ ગણવાનો છે, ઇજ્જત વાળો માણસ.
એટલે હું તો હાથન ચો ખોટો ગણું હાલતો. આપણે જે પેલી મેટરની જ વાત ચાલુ હતી.
અલગ વાત થઈ.
જવા દો, રખવા ના કરો.
નાસ્તો જ કરાય ભલા આદમી, આમાં શું છે તાણી?
એ એ કોઈ કણ ખેલ થોય છે.
પેલું તાર હોમે એમ કહેવાનું હતું. મને ખબર વાઘુ તાર મજાક કરવા ટેવ છે, પણ હું ના ખાઉં.
જોરાય નહીં.
ચા હારી બનાવી એટલે
રકીબી.
વાઘુજી તમારું કોઈ હટતું નહીં.
સ્ટાર્ટ.
અભા, આ લાઇટ બિલ લઈ અને હરીભાઈ ના ઘેર જા અને હરીભાઈ કહેજે કે આ લાઇટ બિલમાં પૈસા છે ને એટલા આલો મન.
એટલે શેડા કપાઈ જાય. જો માજી લાવો પૈસા ભલા આદમી, તમારા ઈ જ કોમ લે. માજી પૈસા લાવો તમે.
મેણું મારી ગયો, મેણું મારી ગયો. અને મેણું છે ને માથાનો ઘા. હવે તું છે ને ઘરમાં જતો રે, લાઇટ બિલે ભરા હે અને બધુંય થાય.
ફોન નહીં લેવાનો. શું ગમે તે કરી.
એવો જ ફોન એસ્ટિમેટ નો લઈ લેવો તો કે કેટલો ખર્ચો થાય. એસ્ટિમેટ નો લઈ લેવો હતો બળબર. એટલે ધાબુ ભરવાનો કેટલો ખર્ચો થાય કે છે.
વાઘુજી ઘેર જાઉં છું.
વાઘુજી ઘેર?
ઈયન થોડું કોમ છે એટલે.
વાહ ભાઈ વાહ, જો અમે તમારી વાઘુજીની ભાઈબંધી હો.
थोड़ी देर में ट्रैफिक तो जाम कर दिया।
જિંદગીમાં એક થાપ ખાઈ લેવી હારી, પણ કોઈનું મેણું ના ખમાય. મેણું માથાનો ઘા.
ભીમાજી, હરીજી, મારી માફી માજી.
હવે
વાઘુજી હતા સારી.
એટલે અરે આ કુટો કને કર્યો?
બરોબર. મારે તો હાલ બોનસ બનાવવાનું કોઈ એની રકમ નહીં, થોડી મદદ આલો.
આ ધમાય રાશિ એટલે પેલા કારીગર નીકળે ના.
મજૂરી જ કરું છું.
અચ્છા વાળા બાય પાડ્યા છે. અચ્છા વાળા વડીલોની એકત્ર વાઘુજી, એ વાઘુજી, ખોટું નહીં લાગે કે કહું, તમે સમજણા થયા તારના તમે દારૂ પીવો છો.
ના?
પીવો છે બરોબર.
એ થઈ ગયું ફાઇનલ.
પટી તમારું વાત.
છ મહિના ધાબુ ભરાઈ જાય.
અભળો કે હરીજી, તમે ધાબુ ભરી આલે છે તો પછી મારો કોક ઓળ પાડો.
ગરમી કરી તો
જોઈન કરવું પડે. એક ટોપિક સારો મળ્યો છે, થોડું વિડીયો કહેતા એવું છે. એના કીધું કે ખેગારીએ મને મેણું માર્યું છે, એટલે તું ઓઈન રી ખેગાર જોડે કાઢવા દીધી, તારા એને મેણું ચા મારવાના આવે છે? ખેગાર વળી પાછ તારા જોડે આવે છે કે મેં તમને મેણું માર્યું, પેલો મારો ઝઘડો મારવા પણ આવી ગયો હતો.
એટલે કે મેં મેણું માર્યું પણ તમને લેવા જેવા છે
એટલે એ ટોપિક સારો કટ છે, એ ટોપિક મળે એવો. અરે ખાલી હેરતે હેરતે એટલું જ કહેજે કે મેણું ખેગારજી જ માર્યું તું.
તો ક્યાં કે હું તો ગમે મેણું મારું.
ઓ ખેગારજી મેં હારું હારું હારું. એટલે ટોપિક સારો હોય, ટોપિક જોઈન
પેલું છેલ્લે કહી દો ને, અને અભો હમણાં લાઇટ બિલ ના પૈસા લેવા આવતા દેજો.
હોય અહીંયા લઈ લીજે, એટલે અભાનો કટે પડી જાય.
જીવ બળે યાર ઓના ઉપર વિડીયો માં જબર
હા, એ તો મારે ખાવાની છે, તારા મારા બે.
એ તો છેલ્લે હાથ વટે.
ના ના, લાઈટ બિલ ના પૈસા તો લેવા આવે ને હવે.
આખું રિયલમાં શોષણ આવું થતું હોય.
હરીજી
ડેરી કેટલા વાગે ખુલે છે આપણે?
શું છે હોય નાચમાં?
ગરમી કરી પછી મારો મમ્મી ગરમી કરી હતી તો બે વર્કર કહેવાતી હતી.
અભાન લેવા ના કે વાઘા, અભાન લેવા ના કે હાસુ
પેલું કટનું કે હે ને કે હવાન કટ પડે.
એ પણ હરી.
એની શકલ ના બદલી નાખું તો મારું નામ હરી નહીં. હા.
હા
ઉપર જે એકલે એટલે થઈ જાય, એટલું કઈ નથી હેરતો થઈ જતો ને. હા, આ એટલે હરીજી બે એટલે તમે આવી જાજો તો. હા, કહેજે સ્ટાર્ટ.
હા, શું બોલ્યા?
કોઈ.